ટેક્સ બચાવવા ખોટો ક્લેમ કર્યો તો નહીં બચી શકો. જી હા, Income Tax રિટર્ન ફાઇલ કરવાનો સમય આવી ગયો છે અને ઘણા બધા લોકો એવા છે કે જે દર વર્ષની જેમ પોતાનું ટેક્સ બચાવવા માટે ખોટા દસ્તાવેજોના આધારે ફેક ક્લેમ કરવાની ફિરાકમાં છે. Income Tax વિભાગ દ્વારા ગયા વર્ષે 90,000થી વધારે એવા સેલરી ટેક્સ પેયરને ખુલ્લા પાડવામાં આવ્યા છે કે જેમણે ખોટા દસ્તાવેજોના આધારે ફેક ક્લેમ કર્યા હતા અને તેનાથી સરકારની તિજોરીને લગભગ રૂપિયા 1070 કરોડથી વધુનું નુકસાન થયું હતું. અને આ છેતરપિંડીને રોકવા માટે આ વખતે Income Tax વિભાગે નિયમોમાં કડક ફેરફાર કર્યા છે. નવા નિયમ પ્રમાણે નાણાકીય વર્ષ 2025-26માં આઈટીઆર ફાઇલ કરતી વખતે જે ટેક્સ ક્લેમ કરવા માટે જે રસીદ જમા કરવામાં આવતી હોય છે, માત્ર તે પૂરતું નહીં હોય. હવે તમારે તમારી દાનની રકમ કે પછી રોકાણની જે રકમ છે તેની ડિટેલમાં જાણકારી આપવી પડશે. જો તમે એચઆરએ ક્લેમ કરતા હો તો તમારે મકાન માલિકની પૂરેપૂરી ડિટેલ આપવી પડશે. એટલે એવું કહી શકાય કે હવે Income Tax વિભાગને તમારા એક એક રૂપિયાની ડિટેલમાં જાણકારી આપવી પડશે. અને જો ટેક્સ પેયર ઇન્કમ ટેક્સના આ નવા નિયમોનો ભંગ કરે છે કે પોતાના રોકાણની ડિટેલમાં જાણકારી કે તેના પુરાવા નથી આપી શકતું, તો તેની સામે જે નવા નિયમો છે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. અને આ નવા નિયમોમાં ટેક્સના 200% સુધીની પેનલ્ટી લાગી શકે છે. આ ઉપરાંત 24% વાર્ષિક વ્યાજ પણ ચૂકવવું પડશે અને કલમ 276 C હેઠળ કાર્યવાહીનો સામનો પણ કરવો પડી શકે છે. નાગરિકોની ટેક્સ રિસ્પોન્સિબિલિટીને પારદર્શક બનાવવા માટે Income Tax વિભાગ આ નવા નિયમો લઈને આવ્યો છે. તો આવી જ રીતે ઇન્ફોર્મેટિવ જાણકારી માટે આપ સતત જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.